ઓહોહોહો. શું તાપ માથે ચડીને આવે છે! બપોરના 12 વાગી ગયા છે. એમને ખાવાનું ટિફિન લાવવાનું ભાન નહીં પડતું. અહીં ઘરવાળો ભૂખે મરી જાય છે અને ઘેર તો હાઈ ક્લાસ લેર કરે છે. 10,000નો ફોન શું લઈ આલ્યો છે તો ફોનમાં ને ફોનમાં બીજી રહે છે. માને ફોન કરીને પૂછાય છે કે માતે ખાધું કે નહીં ખાધું, પણ ઘરવાળાને ભાન નહીં પડતું. સજ્જે ઘરવાળાને પડી જ નહીં ને ઘરવાળો જે કરે મફત ગયો. મારા હારો લઈ મને આજે ઘેર જવા દે, જોવા દે મને શું કરે છે.
મારા ગામમાં ત્રણ ત્રણ ટાવર, એનો મને પાવર. ઓહો, આ ગામમાં આટલું મોટું ટાવર નાખ્યું છે, દેવતા મેલું એ કોઈ ટાવર મારા મોબાઈલમાં નહીં આવતું. આ 10,000નો ફોન લીધો છે, નોનકાન બૈરાને લઈ આલ્યો ને એને લઈ આ નોનકો મને કે મને ફોન. અરે ભાઈ ખિસ્સાના અરે કોણી વૈસે લઈને હેર્યું. ઓહો, અને મેં એને મોકલ્યો તો ખેતરમાં. ફોન કરું છું, શું કહે છે? ઓહો, સ્વિચ ઓફ આવે છે. મારા બેટાને એને બેલેન્સ થઈ રહ્યું છે. આવડું મોટું ટાવર લખાયું છે, આ પૈસા લેવાના થઈ ગયા સૌ તો. હેડ ઘેર જવા દે, આ તો ખબર પડે કે આ ટાવરના પૈસા લેવાના છે ખેતર. આ નોનકાન તો પછી પડી નહીં હોય. વહુ ઘેલો છે, વહુ ઘેલો. ઓહો, બાયડી એમ કે બાકુ મને આલો યાર જઈએ તૈયાર તૈયાર 10,000નો ફોન લઈ આલો. હા, લઈ આલવાનો તો ફોન, આ ફોન લઈ આલવા જેવો છે. મારા બાયડી કશું લઈ આલ્યું નહીં, ગામડાનું દેશી છે, પણ કો દાડ એમ નહીં કીધું કે મને ફોન લઈ આલ. બિચારું અભણ છે, પણ પેલું સ્વિચો વાળો ફોન લાવ્યો છું, ફોન કરે છે. પણ આ નોનકાન બૈરું બાપા વંઠેલ છે, વંઠેલ બૈરું છે કે ડમ્ફર કશી ખબર જ નહીં પડે. આ એને એના બૈરા તો આખો દાડો લઈ આલું બકા, ગલા માટે કશું લઈ આલું ખાવું. એટલે આ આવડા મોટું બૈરું છે, આખું શણગારીને એને બાપાએ મોકલ્યું છે, તોય પાછું લેવું લેવું કરી રહ્યો છે. આ ખેપ પૈસા હોવા જોઈએ ને ખીચા. જો આ આવ્યો કોકનો, આ કોકનો આવ્યો પાછો. જો તૈયારીમાં કંપનીનો લોન નહીં લેવી પૈસા મેલો ને દેવતા પેલો લોહી પી ગયો છે. તાર શું આ આમાં બૈરા ગોમડા અમને ફોન લો તમારો ફોન. એટલે આ મહી ફોન મારો બેંક વાળા લોનનું પૂછે છે, તો કે તમારે લેવી છે. મારા બાપાએ લોન લીધી તો તને ચો લાવવાની હતી? મારે કશું ભટ્યો નહીં એનામાં નહીં. આ નોનકાન બૈરામ તો સહેજે ભટ્યો નહીં. કશું વાંધો નહીં, જવા દે તો ઘેર. આ તો શાક ને રેંગણાનું શાક ને રોટલા ખાવા જ છે. ના ખવડાવે ને તો ધબધબાઈ બોલે નાખવું. હોવે. મારી નહીં એમની. તમે અવરું ના મત તપાસા.
હું ચૂલોય નહીં હરકતો. અને નવ નવ બાયડી વાની હે ને કશું કામ કરવા જ રાજી નહીં. આ હિચકે ઝૂલ્યા કરા. મારે બધું કામ કર્યા કરવાનું ઘેર બેઠું બેઠું. અડે આવશે ને તો એ શેઠ ઓર્ડર મારશે ઉપરથી. ખરા બધે માથે પડેલો છે, બધું આખા ઘરનું કામ મારે કરવાનું થાય. આ મેડમ મેડમ ને તો હિંચકે બેહાડીને જ્યાં હે શેઠ એટલે. અને કોઈ કશું કહેવા જ રાજી નહીં એમ તો. મારે આખા ઘરનું કામ કરવાનું, શું કરવાનું? અને શું કે મહારાણી હિંચકા પર બેહાડીને જ્યાં હે તો ઝૂલા ઝૂલા હે. અને જો કેવા સેલ્ફાલા. લી, તને રોટલા કરતો નહીં આવડતો, શાક બાક તો મેલ. શું સેલ્ફાન પાછળ પડી હે? ખરું હિંચકા પર બેહાડીને ગયા હોય આગળ. બધુંયમાં માથે. આને સમજ પડે કે નહીં પડતી? નહીં સમજ પડતી? રોટલા નહીં આવડતા તો શાક તો મેલ. અરે પેલા દેવ જણા આવશે ખેતરથી.
મારે કશું આવડતું નહીં, મારે કઈ શીખીને નહીં આવી, મારે ત્યાં પપ્પાને ઘેર કશું કર્યું નહીં, એટલે મને કશું ના ફાવે.
પણ હું તો રોટલાનું નહીં કહેતી, શાક બાક તો કંઈક મેક.
પણ મને નહીં આવડતું તો કેમનું મેલું? મને કશું નહીં આવડતું.
તો તાર બાપા હિંચકા પર જ બેહા દીધી.
હવે તા હું તો કહીને જ આવી હતી, હું તો કશું નહીં કરું, મને એ બધું કશું ફાવે બી નહીં.
બધું મારા જ માથે લખ્યાલ્યું.
હા તો કરો, તમે કરતા આવ્યા છો તો તમે જ કરો, મારે ના ફાવે એવું બધું, મારે કશું ફાવે નહીં બસ.
ન ફાવે કામ કશું કરવાનું રાખને નહીં, ઘરમાં વારવા ઝુરવાનું નહીં દેખાતું કશું નહીં.
ના, મારે કશું ફાવતું નહીં, મારે તો અહીં આરામ જ કરવાનું છે, મારે કશું ફાવતું જ નહીં બસ.
તમારે કશું શીખવાડ્યું જ નહીં?
ના, મારે કશું નહીં, મેં મારા પિયરમાં કશું કર્યું જ નહીં.
તને હિંચકા પર મલક બિહાર રાખી હશે.
બેહી જ રહું ને, બેહી બેહી ખાઈને એટલે તો આવી છું, મારા બાપાને ઘેર છોડીને આવી, બેહીને ખાઈશ એટલે આવી છું.
તે ખાઈ ખાઈને એટલે જ આવી થાય, કશું કામ જ નહીં દેખાતું એવું લાગે.
મારા ઘરવાળો ખવડાવે છે, તું થોડી ખવડાવે છે, મારા ઘરવાળો મને ખવડાવે છે.
તો આખા ઘરનું તો મારે કામ કરવાનું થાય છે, તારે શું કરવાનું થાય એ?
આ તો કર્યા કરો, કરવું તો કરો, મારે હું, મને તો કશું આવડતું નહીં એટલે હું કશું કરવાની નહીં.
અરે ફોન ખરો લઈ આલ્યો, આખો દાડો ફોન પાછળ ને ફોન પાછળ. માં આવે અને સેલ્ફી આવે, માં આવે અને સેલ્ફી આવે, બસ.
તો મારી માને હું લેવા વચ્ચે લાવો છો? તમારું ખાઈને પેટ છે
તે આખો દાડો માર જોડે વાતો કર્યા કરવાની, સેલ્ફા લાયા કરવાના બસ.
તો મારી માને વચ્ચે નહીં લાવવાનું બસ. જે બોલો મને કહેવાનું, મારી માને નહીં લાવવાનું વચ્ચે.
એટલે બધું માં પર લખ્યાલી, તારે બેઠા બેઠા મારું રોટલા ચોખા ગોલ ગોલ નહીં કરવાનું.
હવે અહીંયા જ લટકાયેલું છે ને બધા.
અરે બેહી રહ્યો હે આગળ.
તું જા, તું જા, મારી માનું નામ કેમ લાવે છે વચ્ચે?
માનું નામ એટલે લાવું જ ને તાર બેઠી બેઠી
માનું નહીં લાવવાનું બસ, જે બોલે મને કહેવાનું, માનું નામ નહીં લાવવાનું બસ.
આ બેઠું બેઠું ખાવે, કામ કશું કરવું નહીં.
તો ખાઈશ ને, તો તારા બાપાના ઘેરથી લઈને ખાઉં છું મેં, મારા ઘરવાળા નહીં, બાપાથી પૈણી નહીં, ઘરવાળા નહીં ઘેર ખાઉં છું, તારા નહીં ખાતી.
આવા દે, આવા દે, આવા દે, આવડે તારા ઘરવાળાને, તારા જેઠને હોય આવા દે, આવડે કહું.
આવા દે મારા ઘરવાળાને, હું કહેવાની છું, બધું કહેજે, હું કહેવાની છું. ઓ બાપા, ઓ બાપા,
આજકાલની આયેલી મને મારી જાય, નાની થઈને મોટી પર હાથ ઉપાડા, વિચાર નહીં કરતી જરી કે. અને બેઠી બેઠું ખાવું છે. આવા દે આજે અમને આવા દે. આ તો કોઈની બીક જ નહીં. આ તો એમ જવું હોય તોય જાય, રહેવું હોય તોય રે. રોજ બનાવી બનાવીને મારે આલવાનું. તઈને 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 માથે પડ્યો. મારે મારે આગળ જો કેવી કરીને મેલી આયા આગળ મને હોય માર લીધું.
હું કઈ તમારા માથે નહીં પડી, મારા ઘરવાળો પરણીને કઈ મને રસ્તેથી ઉપાડીને નહીં લાવે છે કે તમારા માથે પડી છે? હા, જોજો કઈ કહેતા.
તે પૈણી લાયો તો ડફલને બેહાડવા નતો લાયો, ઘરનું કામ કરવાનું હતું.
જેમ કે રસ્તામાંથી ઉઠાઈને લાયા હોય. અમે કે રસ્તામાંથી આવ્યા છે? અમારા બાપાએ રાની બનાવી રાખી તો અમે બી અહીં બે બેન ખૈસું કરીને આવ્યા છે. અમે કે રસ્તામાંથી ઉઠાઈને નહીં લાયા અમને કે. હજુ એનું દાદાગીરી કરે, એનું એકલીનું ઘર છે, અમારું નહીં. અમે કે રોડમાંથી લઈને નહીં આવ્યા, અમે પરણીને આવ્યા છે. અમારા બાપાએ અમને રાની બનાવી મૂકી છે. બધું એનું જ ચાલે.
લહડો ખાવાનું કાઢો હવે. આજે ભાત તો મોકલાયો ને, ટિફિન મોકલાયું નહીં.
કઈથી લાવો? તમારી મહારાણી છે કે ભાભીમાં છે કે કોણ છે? એ કેટલી દાદાગીરી કરી મને, જેમ કે એનું હક ચાલતું હોય એનું જ હોય. અમે કઈ રસ્તામાંથી તે મને લઈને આવ્યો છે? મારું કશું નહીં અહીંયા આગળ.
મારી ભાભી બકા એવી નથી. મારી ભાભી લાખ દર્જન હારી છે, ખબર છે તને? મારી ભાભી બધા હાથોમાં રાખે છે બધાને, કેટલું આખા ઘરનું કામ કરે છે.
તો અમે કશું નહીં કરતા, તો અમે એમને બેહી રહીએ છીએ, અમે કશું કરતાય નહીં.
પણ બકા મેં તને કઈ કશું કીધું છે? હું તો તને એવું કહું છું કે મારી ભાભી આખા ઘરનું કામ કરે છે. તને શું થયું?
તો તમારી ભાભી કરે છે તો અમે નહીં કરતા?
તો તું હિસકે કેમ નહીં બેઠી આજે?
અમે કશું નહીં કરતા? હિચકે બેહેલી તો તમારી ભાભીમાં આવીને આજે માતાજી ચડી ગઈ. એમને કેટલું બોલ બોલ કરવા લાગ્યા, મને કેટલું બધું બોલ્યા, જેમ કે મને રસ્તામાંથી લઈને આવ્યા હોય એવું કર્યું હશે. તમે કે પરણાઈને લાયા છે, મને રસ્તામાંથી લઈને નહીં આવ્યા.
મારી ભાભી બકા આવું ના કરે. મારી ભાભી લાખ દર્જન હારી છે.
હા, તમારી જ ભાભી આરી, અમે તો બધા આવડા ગવડા છે નહીં?
હા, મારા ભાભીને જઈને પૂછું છું. ચાલ હવે, ચાલ ચાલ ચાલ, તું ચાલ ચાલ.
હા, જાઓ, ચાલો પૂછી લો કેટલું. જો મને મને માર્યું હોય જો.
મારે
અલ્યા પાણી લાવજે. આ દેવતા મેલે
એ લાય લો પીવો.
ચમ નાચો તો ડીજે છો તમારો?
તમારે કઈ ઘરમાં તો નાલું એ
પાછું શું રોમાયણ કરી તમે? શું થયું પાછું બોલો.
પેલા મહારાણી હિસકા પર બેહી રે, આખો દાડો હિસકા પર ઝૂલ્યા કરે, પણ એવું નહીં કે કશું કામ કરવા લાગુ. આખો દાડો મારે જ કામ કરવાનું.
પણ નોની છે બિચારી, કોમ જરીક આમ ઈ જ કરમી છે, એમાં શું તારું ગહાઈ ગયું?
તો નોની એન શું આ રમવા હાથે લાયા હો?
ના
થોડુંક તો કામ કરવા લાગે કે નહીં?
ના, રમવા તો નહીં લાયા, પણ એનો ઘરવાળો કશું કે તમારથી કહેવાય. આ હું રહ્યો જેઠ એનો, હવે તું જેઠોણી તું બે શબ્દ કહું એને ખોટું લાગે તો આપણાથી કશું ના કહેવાય. એને ઘરવાળો કશું નહીં કહેતો આપણે તો કહેવાય કશું. એ લવ મેરેજ કરીને લાવ્યો છે, લવ મેરેજ બૈરું સિટીનું લાવ્યો છે, ના કરે.
તે સિટીનું લાયો એટલે જ આવું એ. જો ગામડાનું આની હોત તો મને ભેંસોનું કરવા લાગત કે ખેતરોનું કરવા લાગત ને આ મને ઘરનું કામ કરવા લાગત. આ સિટીનું આનું હે ને એટલે જ.
મેં તને કહ્યું તું
જો હજુ કંઈક સારું ફોન એકલો લાયેલ, જો એક્ટિવા બેક્ટિવા લાઈ આલી હોત ને તો એ લઈને રમણ્યા સડત આખા ગામમાં.
એ વાત સાચી. આ નોનકા તો પગારે છે. આ રવિવારના દાડે આડું ખેતરો મોકલ્યો તો કે કરવા, આ કર્યું નહીં શું દઈ જાઓ દઈ જાઓ કર્યું નહીં શું. આ આવે જો, બે ઝૂલતા ઝૂલતા આવે જો. હા લ્યો, જઈને આવ્યો ખેતર ભાઈ.
જઈને જઈએ ને. ભાભીએ શું કર્યું આજે ઘરમાં?
ઓને હવે કહી દીધું ને એટલે.
તો કહ્યું તો મને બીક લાગે. આખા ઘરનું કામ મારે રોજે કરવાનું. હોજ સવારમાં અહીં ઉઠું ને હોજે હુઈ જાઉં ત્યાં લગી મારે ઘરનું કામ કરવાનું.
કાંઈ તમે એકલા નહીં કરતા, હુંય કરવા લાગુ છું બધું.
આમે આરામ તો કેમ?
તમે નહીં કરતા.
શું કર્યું?
મારા ઘરવાળાનું તો બધું મેં કરી લઉં છું, તમે એકલા નહીં કરતા.
શું કામ કર્યું? શું કામ કર્યું?
મારા ઘરવાળાના કપડાં છે, લુગડા છે, વાહણ છે, એ બધા મેં મારા કરી લઉં છું. તમારા કઈ માથે નહીં પાડ્યું છે. મેં બધું મારું કરી લઉં છું.
બેઠું બેઠું ખાવું હે, રોટલા ને શાક બેને બનાવીને આલ્યું, હોજે બનાવીને આલ્યું તે.
કઈ બેઠા બેઠા નહીં, મારો ઘરવાળો બી આલે છે. તમારો ઘરવાળો એકલો નહીં આલતા, મારા ઘર
કંઈક કહો તમે. આ જો અલી ચો જાય, ઊભી રે ઊભી રે, કો જાય તું, ચો જાય?
નથી રહેવું મારે અહીંયા આગળ. જે બોલ બોલ કરે, કચકચ કરે, મારે નહીં પસંદ, નહીં રહેવું મારે અહીંયા આગળ, બસ.
અલી પણ ભાઈ ભાભી તો બોલ્યા કરે, હવે એટલું તો સાંભળી લેવાનું આપણે બકા, એમાં થોડી આપણે.
ઓ વારે ઘડે મને જ બોલ બોલ કરે, મારે નહીં ફાવે એમની જોડે. બસ મારે એકલું જ રહેવાનું છે.
અલી પણ આ ગોમ શું કે છે બકા, એ તો વિચાર.
ના
આપણે નવું નવું લગ્ન કરીને આયા છે.
ના, મારે નહીં ફાવે બસ. તમે લગ્ન કરીને લાયા છો, તમે મને શું કીધું કે આરામથી બેસજે, ખાજે, એટલું કરી દઈને હું લઈ જાઉં છું, મારી જવાબદારી. અહીં આવીને મારે એમના તાના સાંભળવાના, એટલું તમે મારા બાપાના ઘેરે નહીં સાંભળ્યું છે.
અલી હા હવે નહીં બોલો, હું સમજાવું છું ભાભીને, કહું છું.
ના, મને નથી ફાવે, ના ફાવે, હું નહીં ફાવે, ના.
અલી અલી ના જઈશ, અલી ઊભી રે ઊભી રે.
અલા નોનકા બોલાય બોલાય પાછી બોલાય, આવ ઘર છોડી જવાતું છે.
લે હેડ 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 હેડ, ભાઈ ભાભી બોલાવે, હેડ તું ચો જઈશ તું?
આવો મહારાણી આવો, હવે તમને એક્સ્ટ્રા કેવું પડશે? ઘર છોડી જાય છે આટલા નાના ઝઘડા જવાનું હતું છે.
તો સમજાવો ને ભાભીને,
એ તો સમજે એટલે તો આવ્યો છે પાછો. ઘર છોડી જાય, આ ઘરની આબરૂ ચેવી રે. આ બે ભાઈ જેવો શાંતિથી રહેતો તો લોકો હેડ કે નાના બહુ હમણાં જ પૈણી આવી છે, અરે આ ઘર છોડી જાય છે, આ છોકરાનું શું મોઢું રે? હે, આવું જવાતું છે?
ના, જે તમને લાગે છે તમે હોવ છો ને ઘરમાં તો ભાભી મને એટલું કચકચ નહીં કરતા, પણ તમે જેમ જાઓ છો ને એવી રીતના, જેમ કે મેં એમના માથામાં આવીને બેસી ગયો એવી રીતના કચકચ કરે, એટલે મને નહીં ફાવતું બસ.
ના ફાવતો ને આપણે એવું કરીએ, પાછળ વાળો તબેલો છે ને, ભેંસો ને બધું તમે સાચવજો તો રહેજો.
ના, મારે એ બધું નહીં ફાવતું. તબેલો મને નહીં જોઈતો, મારે તો આ ઘર જ જોઈએ છે. મારે તો ઘરમાં રહીશ, બનાવીશ, ખાઈશ, મારે ઘર જ જોઈએ.
ભાઈ એમાં તો બધો સામાન ભર્યો છે આખો મારો.
ભલે સામાન બધું ભાભીનું કાઢી મૂકો, બસ મને મારો રૂમ જ જોઈએ.
એટલે મારો સામાન બહાર મેકવાનો હે?
હવે તમે જાઓ તબેલામાં, તમે જઈને રહો. અને તમે હો ને જેઠ તારે ઘરમાં શાંતિ હોય છે ને તો ભાભી કચકચ જ કર્યા કરે છે. મારા ઘરવાળા જાય ને ત્યારે.
પેલું સામે ઘર દેખા.
સમજાવો ને તમે કઈક કહો ને.
ના, તમે જ સમજાવો બસ.
આ બૈરાન સમજાય સમજાય જરીક મોની જાય, ઓય કણ માનવાનું છે, નહીં લોબુ કરવાનું.
એ તો મોની જશે, ભાભીને કહો સોરી કહી દે.
આ સોરી કહેવાથી ઝઘડો પતી જતો તો થયો જ ના હોત ભઈલા. હું એમ કહું તાર બૈરાન સમજાય કે આ તું અત્યારે પટાઈ દે, ગામના લોકો જુઓ છે, જો હોમે શું તાઈફો રહેશે આપણો, શું ઇજ્જત રહેશે.
એટલે જ કહું છું ને કે ભાભીને કહો તો સોરી કહી દે મારા બૈરાને, હાલ
પણ એમને જુદું આપી દો, જુદું આપી દો, શાંતિ થાય.
આ પાછો કશો વાંધો નહીં.
માની જશે.
આ પેલું આ ભાઈ શું કીધું, શું કહેવાનું?
સોરી એવું કહી દો.
આ ભાઈ કીધું એ પાછા તબેલામાં રહો, વાંધો નહીં, આ ઘરમાં અમે રહીશું. શું કેવું, સાચી વાત ને?
તબેલા મને નહીં ફાવે બસ, તબેલો નહીં, મને ઘર નહીં જાય. મેં મારા બાપાના ઘરે આવીશથી રહીશું, ઘરમાં રહીશું, એટલે મારા ઘર જ જોઈએ બસ.
આ ખેતરમાં ફાવશે? ખેતરમાં અમે પેલ તો
તેને છાપરું બાંધી દેવાનું સામે.
ખેતરમાં નહીં ફાવે. ના, નહીં તો મારે તો આ જ ઘર જોઈએ છે બસ,
જો
અમે તો
ઘરમાં જ જોઈએ છે.
સમજાવો, સાપરું બંધન કે છે. હવે મેં એગ્રીમેન્ટ કરેલું છે, લખેલું છે અંદર,
મને કઈ રોડથી લઈને નહીં આવ્યા છો બસ.
કયું મેન કરેલું છે?
એગ્રીમેન્ટ કરેલું છે, ખબર છે ને?
આ
તમારી સહી છે અંદર. 5 લાખ રૂપિયા કેશ લઈશ, 5 વીઘા જમીન લઈશ અને ઘર લઈશ અલગ.
શું કરું છું ડોશી? શું હાલ દઈશું? આ ઘર દે, આપણે અમે રહેવા જઈએ છીએ. શું કેવું?
જશે એમને રહેવા જવું હશે તો આપણે શું કરજી?
હું રોડ પરથી નહીં આવી તો રોડમાં રહીશ, બરાબર? હું ઘરમાં જ રહીશ, બસ ઘરે જ જોઈએ, મારે ઘરમાં જ
હા, મારી બૈરી સાચું કે છે, એ રોડ પરથી
અવરી બાયરી
રહેવું.
નહીં આવી.
ઘેલો શું, બાયરી ઘેલો શું નકરો? શું હાડમાં પહેરી રહ્યો?
તો તમે બૈરી બૈરા બૈરામાં ભાઈઓને ચો વડી મરવાનું કઈ કહો તમે હવે.
સમજ. હું એ જ કહું છું નોનકા, હું નોનકા એ જ કહું.
તો પણ થોડુંક શીખવાડવાનું, ઘરનું કામ કરે, થોડુંક
મારી બૈરી નહીં કરે, મારી બૈરી નહીં આવડતું, નહીં કરે.
હું સિટીમાં રહું છું, મેં તો ફાવતું નહીં મને કરતા. હું મારા બાપાના ઘેરે બી કોઈ દિવસ કર્યું નહીં અને મને ફાવતું બી નહીં કરતા. એટલે હું અહીં આવીને બેહીને ખાઈશ, બેહીને આરામથી રહીશ, બસ. હું બેહી બેહીને જ ખાઈશ, હું કશું કરવાની નથી.
સાંભળ્યું?
એના ભાગનું તું કરી લેજે, શું વાંધો પડે?
હે, હું કરું?
હા, તારે બેની કે તારે કરવું પડે ભાઈ સાહેબ.
પણ ભે છે ને ભાભી,
સમજે સમજે, તારે બૈરાને સમજે, જરીક સમજે કે શું મગજમાં ઉતરતું જ નહીં ભાઈ સાહેબ, સમજે.
થોડુંક કહેવાનું રાખ,
બે જણા સમજે તો સારું છે.
હવે
થોડુંક કહેવાનું રાખ, બધું ઘરનું કામ કરાવે માજુર.
સમજે.
હવે માર બેરી કરશે કરશે કરશે, કીધું છે મેં, કરી લેશે થોડું થોડું કરી લેજે બકા, થોડું થોડું કરી લેજે, બહુ ના કરતી, થોડું થોડું કરજે. હા ને, 50 ગ્રામ નહીં, પૂરતું પૂરતું માર
કેટલું 50 ગ્રામ જેવું
વાસણ કપડા તો કરશે જ.
લેશે, વાસણ કરી લેશે,
એમાંય મેં કરી લઉં છું. જો તમારા લુગડા, મારા લુગડા નહીં નીકળે એ બધા લુગડા હું ધોઈ કાઢું છું, તમારા ને
જોશે જોશે હો.
બસ થઈ જશે ને.
મારા નહીં, ભાભીના માથામાં પડે છે.
એ તો તમે બે જણ ના ધોવે ખાલી.
તમારા ખાયેલા વાસણ, મારા ખાધેલા નાસ્તાના બધા મેં ધોઈ કાઢું.
હારું હારું, બે જણા વળતા નહીં, બે જણા વળશો નહીં. ચાલ બકા, હું કરી લઈશ હો ને, થોડું થોડું કરી લઈશ, થોડું થોડું કરી લઈશ.
જો કરશે કરશે કરશે, પેલું વાસી દૂધ નાખવા લાગશે, વધુ નહીં.
હા તો વાસે તો ભરાઈશું.
વાસી દૂધમાં બૈરી ઉચકી લેશે એટલે ટેન્શન.
હા, તું ભરી આલજે, નાખ્યા આવશે.
હો હો,
હા, જા
અડધું તમે ઉચકવા લાગજો, બધું વજન મેં ના ઉચકું. હા હા.
અલે હું ભરી આલીશ ને તને, ભરી આલીશ, તું ઉચકી લેજે.
જા, લઈ જા, લઈ જા, મેં જા, લઈ જા.
લે હેડ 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 આપણે હેડ.
શું મગજમાં અઠ્ઠો છે, બૈરું ડમ્ફર જેવું છે, મગજમાં તો સજ નહીં કશું, મગજમાં તો કશું સજ નહીં, ખબર નહીં તારામ છે.
ફરી જફાવાની ઘરમાં.
શું બૈરો છે, ડમ્ફર જેવું બૈરું લઈને આવ્યો છે. હે, ખાઈ ખાઈને ભેંસ જેવું થાય છે, આ જેવું થાય કોમ તો કરે, મગજ જ નહીં ને એના.
આ કામ કરી કરીને તો હું હુકલી રહી. આ હેડો હવે, એ તો બધું સમાધાન થઈ ગયું. તમે બે ભાઈઓ વળતા નહીં, ચાલો હેડો હવે.
તારામ છે મગજ?
હે.
ઓહો.